એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. આવતીકાલ 2 એપ્રિલે લોકસભામાં વકફ બિલ રજૂ થશે. ભાજપે તમામ લોકસભા સાંસદોને આવતીકાલે 2 એપ્રિલે સંસદમાં હાજર રહેવા માટે વ્હીપ જારી કર્યો છે. વકફ સુધારા બિલ ચર્ચા અને પસાર કરવા માટે રજૂ કરવામાં આવશે. ડીસામાં એક ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં લાગી ભીષણ આગ. આગની ઘટનામાં 21થી વધુ મજૂરોના મૃત્યુ થયાના સમાચાર મળી રહ્યા છે, તો કેટલાક ઇજાગ્રસ્ત મજૂરોને ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મોતનો આંક વધે તેવી શક્યતાઓ છે. ડીસા દુર્ઘટનામાં સીટની રચના કરવામાં આવી છે, જેમાં ડીવાયએસપીની આગેવાનીમાં બે પોલીસ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ સબ ઇન્સ્પેક્ટરને સામેલ કરાયા. પ્રધાનમંત્રી narendra modi અને ચિલીના રાષ્ટ્રપતિની દિલ્હીના હૈદરાબાદ હાઉસ ખાતે પ્રતિનિધિમંડળ સ્તરની વાટાઘાટો યોજાઈ. લો પ્રેશર આઇકોનિકના કારણે તારીખ 1થી 4 ફેબ્રુઆરી દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ અથવા વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે આ શક્યતાઓ, જે અંતર્ગત આજે મધ્ય Gujarat અને દક્ષિણ ગુજરાતના હવામાનમાં અચાનક પલટો આવ્યો અને આકાશ વાદળોથી ઢંકાઈ ગયું. ભારતે ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમારને 50 ટન રાહત સામગ્રીનો બીજો જથ્થો સોંપ્યો. ભારતીય સેનાના જહાજો આઈએનએસ સતપુર અને આઈએનએસ સાવિત્રીએ રાહત સામગ્રી મ્યાનમાર પહોંચાડી. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિને કારણે બજારને થઈ અસર. પ્રથમ ત્રિમાસિક ગાળામાં બજાર ગગડ્યું. ડિસેમ્બર 2022 બાદ એસએનપી અને નાસ્ડેકમાં નોંધાયો મોટો ઘટાડો. રાજ્યમાં ક્યાંક કમોસમી વરસાદ તો ક્યાંક ગરમીની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે દીવ, પોરબંદર, ગીર સોમનાથમાં હીટવેવનું યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. 2 એપ્રિલના રોજ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. ચોટીલા નાયબ કલેક્ટર દ્વારા હાથ ધરવામાં આવેલી કાર્યવાહીને પગલે પંથકના 4 ગામડામાંથી ડિટોનેટર એક્સપ્લોઝિવ પદાર્થને જથ્થો ઝડપાયો. નવાગામ, ચોટીલા, મેવાસા, સારણસા ગામે પ્રાંત અધિકારીની ટીમ દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પ્રકૃતિ પ્રેમી માટે ભાવનગરનું કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન સ્વર્ગ સમાન. 34 ચોરસ કિલોમીટર વિસ્તારમાં 5000 કાળિયાર મુક્ત રીતે વિચરી રહ્યા છે. કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનમાં આવતા સહેલાણીઓ માટે 15 ગાડીઓ અને 22 જેટલી ગાઈડની સુવિધા ઉપલબ્ધ છે. સાબરકાંઠાના ગુણભાખરી મેળામાં નકલી પોલીસ કર્મી બનીને જાહેરમાં સ્થાનિક યુવક પર રોફ જમાવતો વિડીયો વાયરલ થયાના પગલે ખુદ પોલીસ ફરિયાદી બની. આરોપીની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.